કાળઝાળ ગરમીમાં નર્મદા કિનારે ઠંડક માણતા સહેલાણીઓ. ઉનાળાની કાળઝાળ ગરમીથી ત્રસ્ત થયેલા દક્ષિણ ગુજરાતના લોકો માટે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ખાતેનો નર્મદા કિનારો બન્યો છે નવું રાહતદાયક ડેસ્ટિનેશન. શાળાઓમાં ઉનાળુ વેકેશનની ઉજવણી અને ગરમીથી બચવા માટે બાળકો, યુવાનો અને વૃદ્ધો નર્મદા નદીમાં સ્નાન કરવા ઉમટી રહ્યા છે. નર્મદાના ઠંડા પાણીમાં ડૂબકી લગાવીને લોકો ગરમીનો દાહ ભૂલીને આનંદ માણી રહ્યા છે. શનિ રવિવારની રજાઓમાં પાણેથાના નર્મદા કિનારે લોકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક નર્મદાના શાંત અને રમણીય વાતાવરણમાં રાહત અનુભવે છે. કિનારે મળતી ગરમા ગરમ મકાઈ પાપડીના લોટની જયાફત અને ચટપટી ચટણીઓનો સ્વાદ લોકોને વધુ આનંદ આપી રહ્યો છે. આ ઉપરાંત ઘોડેસવારી અને ઊંટ સવારી જેવી પ્રવૃત્તિઓ પણ આ સ્થળને ખાસ બનાવે છે, જે બાળકોને અને યુવાનોમાં ખૂબ લોકપ્રિય છે. હાલ નર્મદા નદીમાં પાણીની આવક ઓછી હોવાથી સ્નાન માટે યોગ્ય અને સુરક્ષિત વાતાવરણ ઊભું થયું છે, જેના કારણે લોકો રીતસર પડાપડી કરીને આનંદ માણી રહ્યા છે. પરંતુ વધતી જતી ભીડને કારણે પાર્કિંગ વિસ્તારમાં વાહનોનો ખડકલો થયો છે, જે થોડી અસુવિધા સર્જે છે. ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, ભરૂચ, અંકલેશ્વર અને દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારોમાંથી આવતા સહેલાણીઓ આ સ્થળને નવું પ્રવાસન સ્થળ બનાવવાની માંગ કરી રહ્યા છે. સ્થાનિક લોકોનું માનવું છે કે જો આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિકોને રોજગારીની તકો મળશે અને સહેલાણીઓને વધુ સુવિધાઓ, જેમ કે સારું પાર્કિંગ, બેસવાની વ્યવસ્થા અને ખાણીપીણીની સુવિધાઓ મળશે.